કિસલા, તારે આનું પરિણામ ભોગવવું પડશે.
પરિણામની ચિંતા આ કિસલો ના કરે ગોડિયા.
મને મારીને ભૂલ કરી છે તે.
ભૂલ? અલ્યા ભૂલ તો મેં જ કરી છે. તારી સેવા કરીને મારા હારા ગોબરા તને કુલા દોડાયા, તને આખા ગાલ્યા જાજરો. આ આંબાનું ડાળ દેખાય છે, તઈ લટકાઈને પૂરો કઈ નોખીશ તને. અને મોટો આવશે ને તો મોટાને કહીશ કે ગોડિયો હેકલો બધો આંબલાને ડારે સઢેલો અને દોયડું ભરી ગયું તો એ પડ્યો ને છે અને ગોડિયો દુનિયા છોડીને જતો રહ્યો. બોલ કેશ મોટા?
ના હા કિસલા, તું મને મારી ના નાખતો, હું કોઈને નહીં કહું. હા,
હવે આયા ઊંટ પહાડ કે નીચે.
તું મને મારી નાખીશ એવી ઉમ્મીદ નથી તારાથી.
મારાથી ઉમ્મીદ નહીં રાખવાની ગોડિયા. ચમકા પારકી આશા ગમે તારા બદલી નોખે પાછા.
આ આશા કોણ? હા
આશા બંથા બંથા આશા તારી માને પેલો મોટો આવે છે બંથા. ચૂપ બોલતો ના કહ્યું. અને પેલો દારૂ વારું કહેતો ના કે દારૂ કિસલો પીવો છે એમ નકર બાંડાર. ચૂપ. હા
હવે મારું હારું મારે સરપંચ મેં ફોર્મ ભરવું પડશે. પાણીની તકલીફ બહુ પડે છે.
મોટા ગોંડો તો હું છું, તમે એકલા એકલા શું બબડો હો?
હોય નહીં હારું લાગે કોક દાડો હું ગોળો થઈ જઈશ.
તા તો મારે રાગ આવી જાય.
હે શું બોલ્યો?
એટલે શું લેવા તમે ગોળા થો મોટા થાય તમારા દુશ્મન ગોળા.
મને તો કંઈક બીજું તો સંભળાયેલું મોટા.
બીજું સંભળાયેલું? શું સંભળાયેલું નોના કેજો.
ખતમ ખતમ.
મને એવું સંભળાયેલું મોટા, મોટો મારો ગોડો ને ખાય મારો.
હઈ હઈ ચૂપ ચૂપ. હરા હરા ગોડિયા બેલુન આવું બધું કઈ શીખી લાવું છું?
એવું ખવડાવીશ મોટા એવું?
હું તો ડોડો કહેતેલો.
હાય હું તો કંઈક બીજું જ સમજેલો.
હું કઈ બીજું સમજેલો મોટા. પેલો આ ગોડિયો હાડો ગોડિયો તો ગોડિયો તો.
હે મારા હારા ગોડિયા, મારા હારા જોઈ વિચારીને તો બોલ. અર્થનો અનર્થ કરે હે ગોડિયો તો. એ બધું છોડ અને પેલા રોમાન પૈસા લે અને એક કામ કર, તો આ ગોડિયા બેલુન જોડે બે, હું પૈસા લઈને આવું છું.
હું ના આવું મોટા?
હા એટલે હું કઈ પૈસા મેલું છું એમ તમારે જોવું છે. અને ભાઈ હું ના હોય તા કાઢી કાઢીને વાપરવું છે. મારા હારા ઉડાડું તારે એક પૈસો તને હું નહીં આલું.
પણ એવું નહીં મોટા.
એવું જ છે.
હારું હો મોટા, લઈ આવો. હાડો મોટો બહુ ચાલાક છે.
મોટો ચાલાક હોય ને, મોટો ચાલાક ના હોય તો તું અમને વેચીને વિમલ ખાઈ ગયો.
વિમલ કે હવે તો ભજ્જો વારી નહીં લ્યા.
તને કઈ ભજ્જો ભાવે?
હોય નહીં.
લે આ પૈસા, હાલ થાય.
નોમ શું છે મોટા?
રોમો સટલિયું ફેમસ છે, ફેમસ છગડા વાળો. ચાલ થાય એને.
રોમો છટલી ફેમસ છે એટલે આખું ગામ તો ઓળખતું જ હશે નહીં?
અરે એને બધા જ ઓળખે, નાનલા નાનલા છોકરા બી ઓળખે. તું જા રે. મારો હારો ગોડિયા બલૂન.
હા, એક હાલો મોટા.
મારા હારા લાગે છે ગોડિયા દોરો પડ્યો છે.
જેલમાંથી તો આપણે છૂટી ગયા, પણ કરશું શું આપણે?
હવે આપણે ચોરી કરશું. ચલ બે જા ગાડી પર.
પૈસાની બાબતમાં તો મોટાને મારી પર ભરોસો હતો. વાંધો નહીં હો મોટા. આજે હું ભલે રડું, કાલે તારો સેવારો. મોટા આજે સમય છે તારો, કાલે આવશે મારો. ઓ તારી આ કઈ જાય છે લ્યા?
અરે સત્યભાઈ, પેલું બાઇક ગયું આપણું.
બાઈક આવેલું એટલે તો પૈસા નહીં હોય ટેલાનમાં.
ચોરીનું જતું રહ્યા દે ને, ફરી ચોરી કરી લઈશું. ચલે.
કેપી ભાઈ જોર મગજ મારી ઉઠાઈ લાયો બાઈક. હવે એમને ખબર પડશે. બાઈક વેચીને રોમાં છટલિયાને પૈસા હાલ દઉં અને ઉપરના પૈસા વધે ને એ આપણે વાપરશું. એટલે કોનો ફોન આવ્યો પણ?
હા,
હજુ સુધી પહોંચ્યો કેમ નહીં તું?
પહોંચ્યો નહીં? હવાઈ જહાજ લઈને ગયો છું એટલે પહોંચી જાઉં. શાંતિલાલનો જાલીને બેહો ને, નકલ લબોસો તોડી નાખેશ.
હું બોલ્યો?
થોડીક વાર લાગશે એમ મોટા. અરે પૈસા કેટલા હતા મારી ઠેલા?
4,00,100 રૂપિયા તારું ભાડું.
4 લાખ રૂપિયા?
ચમ, શું થયું?
કશું નહીં, કશું નહીં મોટા, પોતાડી દઉં. હા, પોતાડી દઉં.
ફટાફટ જા, પેલો રોમો સટલિયો તારી રાહ જોઈ રહ્યો છે.
મારા હારા ચોર તો મારી પત્તર ઠોચી જતા રહ્યા લ્યા. 4 લાખ રૂપિયા હતા ઠેલા, એટલા તો બે બાઈકો ની ચાર બાઈકો આવી જશે, રોકડ કી. હું શું કરું? રોમા છટલિયા નહીં શું આલેશ, અને ઘેર પાછો છે તો મોટા નહીં શું જવાબ આલેશ? મોટો તો મને મારી નાખશે. માતાજી મદદ મદદ. આઈડિયા, પણ એકલો આઈડિયા રાગ નહીં આવે. ગોડિયાને લેતો જઉં. ગોડિયા ચાલ જલ્દી, કોમ પડ્યું છે, જલ્દી હેડ.
કઈ કઈ જાઉં કિસલા? ફરવા ફરવા.
યાર ફરવા નહીં જવાનું, તું બેસ ને યાર, પેલો મોટો મારી નાખશે.
અલ્યા ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે.
તમારે બેગ લેતા જો, પણ અમારી ગાડી હાલતા જો.
મારો આ લ્યો,
ઘણી વાર લાગી લે કિસલા. અને આ મંદ બુદ્ધિ ચારે લઈ ગયેલો.
લઈ ગયેલો. હવે મોટા ફરવા લઈ ગયેલો.
અને આ બાઈક કોનું છે?
બાઈક છે હવે યાર, બાઈક છોડો ને તમે બધી વાતો.
એવું? હાર ચાલ લાય તા, હું બાઈક લાવ્યો છું તો હું ખેતરમાં ઓટો મારતા હું.
એ હા હો, મારી આવો, મારી આવો.
ચાવી?
ચાવી જ છે, જ છે, બાઈક જ છે, ચાવી બાઈક જ છે.
આ ખાટલો ચમ ગંધાય છે લે? મારા હારા ખાટલા મૂતરી મૂતરીને તે આખો ખાટલો ગંધવાર દીધો. તું મારા હારા નેચે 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 મારું ઈ હુઈ રહેવાનું.
તું ખાટલા ઉતાર્યો કે બાબા પણ પોહો ખવડાવ, પણ મોટા આવે ને એટલે કહી દઉં તું દારૂ હોય પીવો હું કરજો.
નેચે કઈ મારે મારે કૂતરીને ડાઈ લેજે, કઈ દેજે કઈ તારી માનો મારા હારા ધમકીઓ આલા પાછા.
હું ન્યા કે બે
વાહ, શું ગાડી છે! હાશ, હવે ચાલતા આવવાના દાડા ખતમ. આહા,
કાકા, બાઇક નવી લાવ્યા છું?
કાકો દેખાશું હું તને? કાકો દેખાશું? હે,
ના, હા, મજાક કરતી રહી.
નવું નહીં લાયા યાર, પણ નવા જેવું જ છે. અમાર કિસલો લાવ્યો છે.
બાઇકનો નંબર શું છે?
નંબર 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 છે, મને નહીં ખબર.
બાઇક નવું લાયા છે, નંબર ખબર નથી. તારો કાકો બાઇક મારી છે.
બમ રાજુ લોની કિસલા કિસલા આપણે બાયો કઈ ચોરી કરી જાય.
હું વેલ્યા,
કિસનિયા
શું થયું મોટા?
ભાઈ, કોણ હતું?
બાઈક પણ થયું શું એ તો કહો.
એટલે આ પૈસા જે કદી મને લાકડીએ લાકડીએ માર્યો છે બાપા, મારો તો ઠેકા પહોંચીનો છે. મારો હાળો કઈથી લાયેલા બાઈક?
તમે મને પૈસા લઈને રોમા છટલિયા જોડે મોકલેલો ને મોટા, તો ત્યાં આગળ એવું થયેલું મોટા. ગોડિયાને પૂછો.
મને શું ખબર
ગોડિયા.
એવું થયેલું મોટા.
એટલે આટલું બધું થાય છે, તમે મને કશું કહેતા જ નહીં. મારા હારા, તમે મારો કોકદાર જીવ લેશો.
જીવ લે છે ને મોટા. આ કિસલો દાવડિયો હોય થઈ ગયો હે અને પૂજારી જોડે વાતો હોય કરે હે.
તો મને સરકારી દવાખાનામાં લઈ જા ભાઈ, કિસલાનું થાય છે બાપરે. એટલે ભાગી જઈશું મારા હારા.